અમરોલીમાં થયેલ ચોરીનો ભેદ આ ગુનામાં સુરત ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ આરોપી ચોરીને અંજામ આપી સુરેન્દ્રનગર ભાગી ગયેલો હતો આરોપી અમરોલી વિસ્તારમાં હોવાની બાથરૂમ હતા પોલીસ પકડવા ગઈ પોલીસને જોતા આરોપી તાપી નદીમાં કૂદી પડ્યો પોલીસે ફાયર વિભાગની મદદ લઈ ભારે જહેમત બાદ આરોપીને ઝડપી પાડ્યો આરોપીને પકડવા ડ્રોન કેમેરાની મદદ લેવાઈ હતી આરોપી પાસેથી મુદ્દામાલ પોલીસે કબજો કર્યો ચાર જૂનના રોજ અમરોલી છાપરા છાપરાભાઢા વિસ્તારમાં દિવસના સમય દરમિયાન એક ઘરનું તાળું તોડી એમના ઘરમાંથી ચાર તોલા જેટલું સોનું જેમાં બે તોલાની ચેન એક એક તોલાની વેટી અને ચાંદીના વાસણોની ચોરી થયેલી હતી આ ઘરફોડના અનુસંધાને સુરત ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર મહિલા વગેરે લોકો તપાસમાં હતા દરમિયાનમાં એમને માહિતી મળી હતી કે મુકેશ ઉર્ફે લાલુ ગોવિંદભાઈ ધીરુભાઈ સર્વૈયા જે મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે બે વર્ષથી અહીંયા રહે છે એ આ ગુનામાં સંડોયેલા છે આ બાતમી આધારે રાંદેર કોઝવે પાસે સિંગલપુર કોઝવે પાસે પોલીસની ટીમ એની વોચમાં હતી તો એ પોલીસને જોઈ બાઇક મૂકી અને તાપી નદીમાં કૂદી ગયો હતો ગઈકાલે સાંજે બપોરે ત્રણેક વાગે આ નદીમાં કૂદ્યા પછી પુ ક્રાઇમ ટીમ દ્વારા તરત એસએમસીના ફાયર ડિપાર્ટમેન્ટને બોલાવવામાં આવ્યો હતો એમ્બ્યુલન્સ અને ડ્રોન વગેરેની તરત મદદ લેવામાં આવી હતી અને પોલીસની વિવિધ ટીમો દ્વારા એ સ્વિમિંગ કરી અને તરીને એક બેટમાં જતો રહ્યો હતો જ્યાં ખૂબ જાખરા કીચડ વગેરે હતું અને સીપી સાહેબે દરેક ઓલામાં ડ્રોનનો સારી રીતે ઉપયોગ કરવા માટે પણ જણાવેલું હતું જે અનુસંધાને આમાં પણ ડ્રોનના ઉપયોગથી આસાનીથી અમને બે ત્રણ કલાકની જહેમત થઈ પણ આરોપી મળી આવ્યો હતો એક જાડી જાઝાખરામાં સાડી ઓઢી અને કોઈ એમના કોઈ હલન ચલન વગર છુપાઈને પડ્યો ન હતો પણ ડ્રોનની મદદથી અને ફાયર બ્રિગેડ પોલીસની ખૂબ મહેનતના ત્રણથી ચાર કલાકની મહેનત બાદ એ મળી આવ્યો હતો એની પાસેથી આ તમામ ઓર્નામેન્ટ્સ કબજે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે